જલ્દી જલ્દી જલ્દી.
માણસો શું સાંભળે એ નહીં જોવાનું. ઘરે પાણી પાણીનો કેગો ભરવા જાય છે.
आज हम आए हैं खाना खाने, जो अचानक प्लान हो गया, ठीक है।
तो चलिए शुरू करते हैं।
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણા ના વિડીયોની અંદર. અત્યારે ઘણા લાંબા ટાઈમ પછી આપણો વિડીયો આવે છે. અત્યારે વાગી ગયા છે રાતના સાડા નવ, નવ ના છત્રી થઈ છે. તો અત્યારે આપણે જવાનું છે રાજકોટ. કે ગાઈલા જ્યાં makarsankranti બતાડું તમને રાજકોટની makarsankranti. અત્યારે આપણે ઓન the way Jetpur લગી મૂકવા આવે છે આપણને અનિલ અને ભેગો છે સાગર. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ, બતાડું તમને રાજકોટની makarsankranti. તો ભાઈ પહોંચી ગયા છે અત્યારે જેતપુરના બસ સ્ટેન્ડે અને આ છે અનિલ, આ છે સાગર. જોયા ન હોય તો બતાડી દઉં, સ્પેશિયલી આપણને મૂકવા આવ્યા છે. તો ભાઈ ફાઇનલી આપણે રાજકોટ પહોંચી ગયા છીએ ને અત્યારે ઊભા છે આપણે ગોંડલ ચોકડી. અહીંથી આપણને લઈ જાય અમારા કોઈનો છોકરો, તો વાટ જોઈ. હવે અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર થઈ ગયા છે. જોઈ હવે ક્યારે આવે છે.
A few moments later.
Finally આપણને આવી છે. અત્યારે પોણા બાર. તો ભાઈ આપણે ઘરે તો પૂગી ગયા, પણ ઘરે પૂગીને આપણને વળગાડી દીધા ડાયરેક્ટ કાનો માતર બાંધવામાં. આ જોઈ લ્યો.
મેં એક હું પણ કામ કરું છું, પણ કોક માણસો.
અમે બે કાના માતર બાંધી અને આ ભાઈ મોબાઈલમાં એમણે મથે છે. કાયદેસર નાઇન સાફી છે.
The next day.
અમારા દેવકુભાઈ પતંગ ચગાવે છે. પાંચે પાંચ પીચ છ પીચ કાપી નાખીએ છીએ એક પતંગથી. તો લાલ પાડવાની છે, તો ભૂકા કાઢી નાખવાના છે.
ફાડી નાખ્યું ભાઈ, ફાડી નાખ્યું.
ઊભી ખેંચ, ઊભી ખેંચ, ઊભી ખેંચ.
વાગ્યા અત્યારે બપોરના પોણા બે અને પતંગોનો થપ્પો પડ્યો છે હજી. થોડોક તડકો મોડો પડે એટલે પતંગ ચગાવવાનું ચાલુ કરી દે પાછું.
માતર વાળી પતંગો પૂરી થઈ ગઈ તો ભાઈ કાનો માતર બાંધવાનું પાછું ચાલુ કરી દીધું છે.
બાંધવા પડશે, કાના બાંધ્યા વગર જિંદગીમાં નહીં કઈ પડતું છે.
કાના નહીં બાંધશો તો પતંગ નહીં ચગાવવા મળે હવે, એટલે ફરજિયાત બાંધવા જોઈએ.
અમારા એક ભાઈ છે એ ખાવા બેઠા છે, પણ આવી ઉપર ફ્રીમાં કાના બાંધેલી પતંગ ઉપાડી જશે.
તો કાના બાંધી લઈ પેલા, પછી આપણે પતંગ ચગાવવાનો કાર્યક્રમ પાછો ચાલુ કરી દઈએ.
કાપી નાખ્યું એક
ગાઈસ, ઓગો પતંગ ચગાવે છે ભૂંડાએ.
ફૂલ બાકા જી ગયો. આમાં પછી વિડીયો ઉતારી છે ભાઈ.
માંડવી ખાવી હોય તો આવી જાજો ગાઈસ.
કેવું આ બીજી મેં આ
ના ના, એ બરોબર છે.
બોર હે,
ક્યાંય મૂકવાના તો બધું ઉડાડી જ નાખો.
કાનો માતર બાંધવાનું હજી ચાલુ છે.
એ રાડે ઘુમરાળી
તો ભાઈ લોગ અહીંયા ચા પાર્ટી હાલે છે.
ફોટો કરવો છે ને
તને જોઈને મલવારું મન.
માણસો શું સાંભળે એ નહીં જોવાનું, માણસો આપણું બોલવું સાંભળવું જોઈએ. મિનિંગ નથી વાતમાં એમ નહીં. એલા પેલા એના આખું પો પો પેલા પૂ
अभी आप लोग देख सकते हो योगेश पतंग चगा रहा है। બોલવા માંગે, જલ્દી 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 જલ્દી. તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે સાડા ચાર. ના માહોલ જોઈ લ્યો અહીંનો.
હવે જાય ને એટલે મને કહેજે કે
તો ગાઈસ, ફાઇન થઈ ગઈ છે, વાગી ગયા છે હાથ, પતંગ ચગાવી લીધી છે અને આ ભાઈ કઈક કઈ છે.
ઘરે પાણી નથી, ઘરે ઘરે પાણી નથી, પાણીનો કેરબો ભરવા જાય છે, એટલે કેરબો ભરીને આવીએ. મોબાઈલ પકડતો હાલે તમે.
આવો એટલે તો રાતે ત્રણ વાગે આવીને બધા જોઈ જાય છે બરોબર.
तो गाइस अभी अपन लोग जा रहे हैं नाश्ता करने के लिए। होगा भाई કઈ બોલશો તો બોલવા મનો.
મારે બોલવાનું કાંઈ નથી થતું, મારું ગળું બેસી ગયું છે.
vlog ઉતારે. હા યો vlog.
હે મફતમાં મફતમાં ટેસ્ટિંગ કરે ને આપણે.
સોળ ડિસેમ્બર
તો ભલે નહીં, પણ આપણે અત્યારે ત્યારે ઓપનિંગ હતું ને ત્યારે એસી એસી માં હતું, અત્યારે અત્યારે એકસો વીસ થઈ ગયા છે. મવડીથી
જો કાંઈ કરો
ડિસ્કશન હાલે ક્યાં જમવું, પણ નક્કી થતું નથી આ લોકોનું કઈ.
એ આ ક્યાંયનું ક્યાંય જવાનું થયું તો પછી પછી આ
નહીં. જો જો કૃષ્ણ મુરે જાય બરોબર, ત્યાં નો મેળ આવે ને તો ઓલું અમારા પણ મંદિર અમે નથી ઓલી વેકર્યું નોકરી.
જૂનું જાણીતું આપણે મસ્ત.
હમ જા રહે બત્તી.
तो गाइस आज हम आए हैं खाना खाने, जो अचानक प्लान हो गया, ठीक है। तो हमारे साथ है हमारा मामू का लड़का, ये है मेरा मामू का लड़का, ये है अपना भाई, ये है हिमांशु सर जी, ये है हमारा मीठा मीन्स के दीप, और ये हमारा सागर भाई जो अभी थोड़े दिनों से बहुत उछल रहे हैं क्योंकि इसको लड़की चाहिए।
પાવભાજી લેવાની છે,
<laughs> Yeah, boy.
પીરસવાનું ચાલુ છે, અનલિમિટેડ છે બધું. તો ભાઈ આપણે જમી લીધું છે અને ઓગાએ જમી લીધું છે.
મહિના મહિના દેતો એટલે હું માંગતો નહીં.
રિવ્યુ કાંઈ દે ભાઈ જમવાના.
રિવ્યુમાં મેં ઘૂઘરા ખાઈ લીધા એટલે ખાવાનું નહીં, એટલે આવી ગયા ખાઈ લીધું.
અનલિમિટેડ હતું એટલે
ઘૂઘરા ઘરે ખાધા હતા ને,
ઘૂઘરા ખાઈ લીધા ને નહીં ખાવા.
એટલે પતંગ ચગાવતો હતો તો ગાય જતી ફૂલ, તો ઘૂઘરા લઈ ગયો.
આ ભાઈએ ખાઈ લીધું છે
કેવી મજા આવી રિવ્યુ દિયો રિવ્યુ.
અને આ ભાઈ હજી જમે છે, બાકી બધા તો ખાઈ લીધું છે.
અત્યારે જઈએ સનસેટમાં.
અને આ ભાઈ છાશ પી છે.
હાલો ભાઈ, છાશ પીવા મજા આવે એવી છે.
ટાઈટ લાગે છે હોટલ લીધી.
જમીન નીકળી ગયા છે પાછા ઘરે જવા માટે. અને આ ભાઈને ટાઈટ લાગે છે એટલે કોટ કાળો પહેરી લીધો છે અને હું અત્યારે ઠરું છું. ઘરે પહોંચી ગયા છીએ અને હોવાની તૈયારી હાલે છે, જો કે હું તો નહીં અત્યારે.
એ હોવાની હું ભૂતની વાતો કરવી છે
આ ભાઈને ભૂતની વાત કરવી છે અને હું કઈ કરતો નથી.
પણ કરતો નથી.
અને આ ભાઈ મોબાઈલમાંથી નવરા નથી થતા.
ફૂલ થાકી ગયા ભાઈ, સુઈ જવું હવે અમારે.
તો જોઈએ હવે આગળ.
તો ભાઈ મોર્નિંગ થઈ ગઈ છે અને હું હજી બ્રશ કરવાનું બાકી છે.
આ ગાંઠિયા પ્રોગ્રામ ચાલે છે, પણ આ ભાઈ બ્રશ કરે તો સારી વાત છે.
અને આ ભાઈ જો ડાયરેક્ટ નાસ્તો કરવા બેસી ગયા છે.
એ મોટું જોયું છે મેં,
એટલે મોઢું ધોયું પણ ટૂંકમાં મને કીધું નથી કે નાસ્તો કરવા બેસી જાય એમ.
મને શું દે દી હાલે દી દે.
એટલે મહેમાન હજી બેઠા ન હોય ને તમે નાસ્તો કરવા બેસી જાવ, કઈ સારું લાગે?
હવે મહેમાનને જો પગ શું ઊભો થશે પગ,
મહેમાનના હાથમાં હજી બુરાશ છે, બુરાશ.
મહેમાન તો નવરા છે.
તો ગાઈસ નાસ્તો પાણી કરી લીધો અને પાછા ચડી ગયા ધાબા ઉપર.
હમ હવે પતંગ ચગાવવાની છે જ રાત લગન, પછી આવતા વર્ષે વાત મળીએ.
હા, ટાઢી ખેર છે એટલે, પણ અહીંયા કઈ લાગતું નથી પતંગ ચગતી હોય એવું. ચાર પાંચ પતંગ ચગે છે. આવડા આપણા ભૂતની ઘોડે ચગાવી છે આપણે.
સાઈડમાં સાઈડમાં સિલ્લા
દોનો ભાઈ આપસ में પેચ લડાएंगे.
આટી વળવા માંડી.
અંદરો અંદર
એ દુઆ પૂછવાની બીજું કઈ નહીં.
અરે ભગવાની કાઢેલા બોલે પેલા બે દોરા ને વાળી નાખી. પતંગ હારી પડતા નો ખેતર નો.
પણ લઈ લે, પણ હું તને ક્યાં ના પાઉં, પતંગ તો લેવી.
કપાણી તારી યોગાની કપાઈ ગઈ ભાઈ, અને
એવા દો કાઢ નાખો દેખો,
એમે ઉપર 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 ઉપર
કાપવા વાળો એનો ભાઈ હતો.
આટી વધી ગઈ હજુ તાર દોરામાં હજુ આટી વધી ગઈ.
પેલા હે ને તારો દોરો વીટી નાખ.
તો વિદાય લઈ રહ્યા છીએ, પણ તમે એને બસ સ્ટેશન સુધી મેકવા જશું તો તમે તમને ક્યારે કહેશું કે વિદાય લઈ રહ્યા છીએ. પણ હવે વાત તો છે કે રોકાણા નહીં સાહેબ, બાકી રોકાણા હોત તો બહુ મજા આવી જાય, પણ આજ રોકાણા નથી. એટલે સાહેબ તમારો શું કહેવાનો મતલબ છે કે તમારે ઘરે જઈને શું કરવું છે?
આ આ મમરા ભરી નાખ્યા. બહુ ફોન નો હાલે ભાઈ, એ વાત ખોટી.
હા હાલે હાલે બેલ.
પાડો ના જેમાં બ્લોગિંગ.
હલો સાહેબ, તમારે હવે ઘરે જઈને શું કરશો તમે?
કઈ નહીં, આરામ કરશું,
પછી કાલ કામે ધંધે?
કામ ધંધે વળગી જાવ, કામે ધંધે વળગી જાવ ગાઈસ.
તમે મારા મારે મારા ખ્યાલથી તમે કાલે નથી જવાના.
જવાનો છે એલા ભાઈ,
મારા ખ્યાલથી ડેફિનેટલી કાલે નથી જવાના, પણ જોઈ છે કાલે જઈશે કે નથી જતો તે અમે તે અમે જાણકારી તેના પપ્પા સાથે લઈ લેશું કાલે.
જવાનો અને નહીં જાય તો મારે આરામ થઈ જશે. ઓકે ઓકે.
પણ આજ જોઈએ જાય છે ઘરે મેકતા આવી પેલાને, પછી ઉપર પતંગ ચગાવીશું.
અને આજનો વિડીયો અહીંયા પૂરો કરી.
તો લાઈક કરવી હોય તો કહેજો, સબસ્ક્રાઈબ કરવું હોય તો કહેજો.
હવે એ એવું ન.
બાકી thank you, welcome. હવે કમેન્ટ કરજો તમે, તમે કમેન્ટ તમે ફૂલ દેવું રિપ્લાય, તમે જેવી દેવો એવી અમે દેવું. તો હવે અમે ગાડીમાં બેસી ગયા. હવે જેવા ડુંડી હાકે છે ગાડી, તનો વાટીઓ.
કારખાનામાંથી કઈ બોલું
તો ગાઈસ, હવે હું જાઉં છું ઘરે રાજકોટથી. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરી.
એટલે બે વખત ન પૂરો કરવાનો હોય.
લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરવાનું ભૂલતા નહીં.
આ બે આ કરવો હોય તો કહેજો, લાઈક છે, અમે કોઈ કહેતા નથી પણ અહીંયા બરોબર
મળીએ. પેલા તું ઈ રેવા દે ને એલા ભાઈ.
એટલે બગાડમાં હાવ એ એવું બગાડો.
એમ.